ભરૂચમાં યોજાયેલ BIBA Awards two point zero Bharuch Influencer Business and Achievers એવોર્ડ્સનું ભવ્ય સમાપન થયું. ભરૂચની એબીસી ચોકડી પાસે આવેલી હોટેલ લોર્ડ્સ પ્લાઝામાં આઈ ઇવેન્ટ્સની પહેલ હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના વિવિધ ક્ષેત્રોના પ્રતિભાશાળી વ્યક્તિઓ અને બિઝનેસને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં માન્ય શ્રી પ્રકાશભાઈ મોદી, જિલ્લા પ્રમુખ, ભાજપ ભરૂચ દ્વારા એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાઠ જેટલા નામાંકિત વ્યક્તિઓની પરિચય પ્રસ્તુતિ, એવોર્ડ સમારોહ અને નેટવર્કિંગ ડિનરનો સમાવેશ થયો. આ અવસરે શ્રી રોહન બાગડ, ફાઉન્ડર એન્ડ ક્રિએટર, આઈ ઇવેન્ટ્સે જણાવ્યું હતું કે બીબા એવોર્ડ્સનો હેતુ ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રકાશિત કરવાનો છે, જેથી સ્થાનિક પ્રતિભાને યોગ્ય મંચ મળી શકે. ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રોત્સાહિત કરવાનો આ પ્રયાસ શહેરના ઉત્કૃષ્ટ અને પ્રગતિ માટે એક પ્રેરણાત્મક પગલું સાબિત થયો.
બીબા ટુ પોઈન્ટ ઝીરો જે ભરૂચમાં એક આગવી પ્રતિભા ધરાવતી સંસ્થા છે અને આ સંસ્થા તરફથી ભરૂચ શહેરના અને જિલ્લાના જે વિશિષ્ટ અ, પોતાના ક્ષેત્રમાં સફળતા મેળવેલી છે, નામના મેળવેલી છે, એવા આર્ટિસ્ટો, ડૉક્ટર્સ, અ, વિશેષ અ, પોતાના પ્રોફેશનમાં આ બધામાં જેમને નામના મેળવી છે, એ લોકોનું આજે અહીંયા સન્માન કરવામાં આવ્યું. ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે આ સંસ્થા અને જે લોકોને આ એવોર્ડ મળ્યા છે સન્માનના, એ લોકો પણ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. ભરૂચમાં આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને ભરૂચની પ્રતિભાને બહાર લાવે, ભરૂચના રત્નોને બહાર લાવે, કેમ કે આ ભરૂચના એવા રત્નોને આજે સન્માન કરવામાં આવ્યું છે કે જે ચાર દિવાલોની વચ્ચે હતા અને પોતે બહાર નહીં નીકળી શકતા હતા. એવા રત્નોને આજે ભરૂચમાં બીબા સંસ્થાએ અને એના જે આયોજક છે રોહન, એમને બહાર લાવ્યા છે. આ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું આ સંસ્થાને.